મહત્વના મોટા સમાચાર, મોડાસાની ઝમઝમ સોસાયટીના 10 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. મખદુમ હોલ ખાતે લોકોને અપાયો આશરો. સતત વરસાદના કારણે ઘરોમાં ઘૂસ્યા છે પાણી. મોડાસા ફાયર ટીમ અને સ્થાનિક સંસ્થાઓની કામગીરી. તો મોડાસાની ઝમઝમ સોસાયટીના 10 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. મખદુમ હોલ ખાતે લોકોને આશરો અપાયો. સતત વરસાદના કારણે ઘરોમાં ઘૂસ્યા છે પાણી. મોડાસા ફાયર ટીમ અને સ્થાનિક સંસ્થાઓની કામગીરી સામે આવી.